આ સમયમાં કોઈ મહાપુરુષ, સંત પુરુષ, પરબના પીર ધણી રામદેવજી મહારાજ, ગિરનારી મહારાજ, આ કોક બાવડી ઝાલી લે ને તો જ મજા છે, નકર તો કઠણાઈ વાળું છે ટાણે. કલિકાલ ઓમ હેલો છે પણ ઝપટ વધારે છે. ઓમ સીધો છે કલિકાલ. કલિકાલમાં ભગવાનને ભજવા હાવ સરળ. કલી કેવલ નામ આધારા, સુમરત ઉતરે નરભવ પારા. ખાલી રામ રામ કરી રાખો ને, ધણી ધણી કરી રાખો ને તોય તરી જાય આમાં. પણ ઝપટ વધી ગઈ છે. એવા આપણા મહાપુરુષ, યુગ પુરુષ આપણી વચ્ચે બેઠા છે. પૂજ્ય બાપુ બેઠા છે અહીંયા, રાજનદાસ બાપુ. આજનું જમા જાગરણ રાત્રિનું બીજી રાત છે આજે શિવરાત્રિની. પેટ ભરીને આનંદ કરી વાલા. પાછા કઈ મળી કઈ ન મળી કઈ નક્કી નથી બહુ, અને બહુ નક્કી કરવું નહીં. અણધારી આવી પડે તારા દિલમાં કે ચિત્તમાં ન હોય કલ્પના કાં કરો, ધણીએ ધાર્યું હોય થાય. એવો સમય અત્યારે ચાલી રહ્યો છે. એમ તો વ્યાસ ભગવાને કીધું કે વાહ કલિયુગ, વાહ કલિયુગ, વાહ કલિયુગ. એટલે કલિયુગ હાવ ખરાબ નથી હો. એ તો આપણે હળી કાઢીને એટલે લાગે છે એવું. બાકી હાલો ધીમી હાલ હાલો, હાથીની હાલ જોવો, પછી હાલમાં ફેર કરી નાખો. હાલ તમારી છે ને હાથીની હાલ કરી નાખવાની. આ ચિત્તાની હાલ છે ને, ચિત્તાની જેમ એ હાલ નહીં હારી. એ કોક દીક આપણે તળાપ મારે, કોક દીક આપણી મારે કોક તળાપ મારે, પણ હાથી આમ હાલ્યો જતો હોય ને મસ્ત. કબીર સાહેબે કીધું, હાથી ચલત અપની ગત મેં કુત્તા ભોંકતા હૈ ઉસે ભોંકને દે ભોંકને દે ભોંકને દે, તું રામ સુમર મેરે ભાઈ જગ કો લડને દે લડને દે લડને દે. પછી બીજી બીજી કોશિશ બહુ ન કરવી. આ મહિલા છે તો અહીંયા જ રહે, એ ક્યાંય જવાના નથી. એટલે તો અમરમાએ કીધું, બાબાજી તમારા આશય તમને ભજશે, એને આંચ નો આવે લગા રહે પરબના પીર. આ સમય એવો છે ને એટલે બાવડી ઝાલવાનું કીધું. બાવડી ઝાલો તો લાજ છે. બધા પણ માતા પિતાને, ગુરુ મહારાજને, સંતો મહાપુરુષોને આપણે સમર્પિત થઈ જવું જરૂરી છે. વાલા સો બાપા કે ને, હું હતો તે હરી નહોતો ને હરી આવ્યો હતો હું નહોતો, એમ હું પણ ખાલી નીકળી જાય એટલે રેડી થઈ જાય બધું. બાકી હું કરું મેં કર્યું એ તકલીફ છે મોટી. માં ગંગા સાથે કીધું, હું અને મારું એ મનનું કારણ પાનબા એ મને ધણીપણું મટી જાય. સત્ય લોહીને લાખાને કીધું, એ લાખા ધરમ કરો તો ધણીપણું મેલજો. એક જ વાત આવીને ઊભી રહી છે, હું હરિનો ખોરાક છે, એટલે હું હતો તે હરિનો તો હરી આવ્યા હતા હું નહોતો. આપણામાં ભગવાન આવી જાય ને તો આપણું હું પણ નીકળી જાય ને આપણું મસ્તક ઝૂકતું થઈ જાય, નમતું થઈ જાય. વાલા એવા અમારા નિલેશભાઈ પછી બાપાના નજીકના બધા લાડકાઓ દીકરાઓ છે બાપાના બધા, રામ તો રાજકુમારો છે બધા, અમારા રાજુભાઈ, અમારા મહેશભાઈ, આ સંતોની પાસે રહેવું ને એક બહુ મોટી વાત છે. હાલો, બધાયનું કામ નથી. જેને સાધુ કી સંગત પાઈ પૂરણ ઉનકી કમાઈ, ત્યાં પૂરી કમાઈ થઈ ગઈ તમારી. સાધુ ભેગો સહવાસ થઈ ગયો એટલે વાતો પૂરી. પછી એમાં ભ્રમણા ભેદ નહીં કરવાનો, પછી બહુ બાપુ નહીં ફેરવવાનો, ખુદને ફરી જવું. બહુ બાપુ ફેરવી રાખશું તો એ તકલીફ થાય પાછી. બાપુ બધા મસ્તીમાં છે, હવરના ભજનમાં જ પીડા છે, આપણે ફરી જાઓ. સમર્પિત અમારા નિલેશભાઈ. આમ તો પ્રાર્થના છે ભગવાનના, આજે ને પ્રાર્થના છે, જે સમર્પિત આત્મા થાય ને તો શું કહેતો હોય ખબર? સોંપ દિયા જીવન ભર કા સબ ભાર તુમ્હારે હાથોં મેં, ભાર તુમ્હારે હાથોં મેં, ભાર તુમ્હારે હાથોં મેં, ભાર તુમ્હારે, બાબા જીત તુમ્હારે હાથોં મેં, હાર તુમ્હારે હાથોં મેં, હાર તુમ્હારે હાથ મેં, હાર હાર હાથ મેં, હાર मेरा निश्चय बस एक यही, एक बार तुम्हें पा जाऊं मैं। अर्पण कर दुख दुनिया भर का, किरतार तुम्हारे हाथों में, जी तुम्हारे हाथ में, हार तुम्हारे हाथ में, हार तुम्हारे। सौंप दिया जीवन भर का भार तुम्हारे हाथ में, बाबा बार तुम्हारे हाथ में, भार तुम्हारे हाथ में, हाथ में, भार तुम्हारे। मैं जग में रहूं तो ऐसे रहूं जो जल में कमल का फूल रहे। पधारो बापू पधारो। मेरा सब गुण दोष समर्पित हो, सब प्यार तुम्हारे हाथों में, जी तुम्हारे हाथ में, पार तुम्हारे हाथ में, पार तुम्हारे। सौंप दिया जीवन भर का पार तुम्हारे हाथ में, पार तुम्हारे हाथ में, पार तुम्हारे हाथ में, पार तुम्हारे हाथ में, पार तुम्हारे हाथ हाथ। यदि मानव का मुझे जन्म मिले, तब चरण का मैं पुजारी बनूं। इस पूजक की प्रभु एक एक रग का दो तार तुम्हारे हाथों में, जीत तुम्हारे हाथ में, हार तुम्हारे हाथ में, हार तुम्हारे। सौंप दिया जीवन भर का भार तुम्हारे, हार तुम्हारे हाथ में, भार तुम्हारे हाथ में, हार तुम्हारे हाथ में।
तुम्हारे हाथ में। जब जब संसार का कैदी बनो, निष्काम भाव से कर्म करो। फिर अंत समय प्रभु प्राण तजू, निराकार तुम्हारे हाथों में, जी तुम्हारे हाथ में, हार तुम्हारे हाथ में, तुम्हारे हार तुम्हारे। सौंप दिया जीवन भर का बार तुम्हारे हाथ तुम्हारे हाथ में, हार तुम्हारे हाथ में, हार तुम्हारे हाथ।
મુझ में तुझ में फर्क यही, मैं नर हूं तुम नारायण हो। मैं हूं संसार के हाथों में, संसार तुम्हारे हाथों में, जीत तुम्हारे हाथ में, हार तुम्हारे हाथ में, हार तुम्हारे, हार तुम्हारे। सौंप दिया जीवन भर का बाण तुम्हारे हाथ में, हार तुम्हारे हाथ में, हार तुम्हारे, जीत तुम्हारे हाथ में, हार हाथ में, हार तुम्हारे हाथ में, हार तुम्हारे हाथ में, हार तुम्हारे हाथ में, हार तुम्हारे। ए बाप, ए बाप, जीत तुम्हारे हाथों में ना हार भी तुम्हारे हाथों में।